નમસ્કાર, banaskantha mojમાં તમારું સ્વાગત છે. આજે મેળવીશું દાંતીવાડા ડેમના અપડેટ. ઉપરવાસમાં વરસાદ બંધ થતાં હાલમાં આવકમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. હાલની આવક ત્રેપન ક્યુસેક નોંધાઈ રહી છે. ડેમની સપાટી પાંચસો ત્યાસી પોઈન્ટ પાંત્રીસ ફૂટ સુધી પહોંચી ગઈ છે. પાણીનો જથ્થો હાલમાં એકાવન પોઈન્ટ બાવન ટકા જેવો નોંધાઈ રહ્યો છે. ચોવીસથી ત્રીસ તારીખ સુધી બનાસકાંઠા જિલ્લામાં અનેક વિસ્તારમાં સારા પ્રમાણમાં વરસાદ નોંધાયો હતો. જોકે ઉપરવાસમાં વરસાદ બંધ હતો, તેનાથી આવકમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. હજુ પણ અનેક વિસ્તારમાં છૂટાછવાયા વરસાદ થઈ શકે છે. જોકે માઉન્ટ આબુ, અંબાજી એવા અનેક વિસ્તારમાં છૂટાછવાયા વરસાદ થાય તો ડેમમાં હજુ પણ આવક નોંધાવાની શક્યતા છે. તો મિત્રો, અમારો વીડિયો ગમો તો વિડીયોને લાઇક છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમે પણ આવા નવા નવા વીડિયો જોતા રહો. જય માતાજી.